આ ઈ તો વરસાદ ફૂલ પડ્યો હે ને મારી યાર ઈટાનો ગાળો ઘટાડવો પડશે મને એવું લાગે. ના કોમ થાય નહીં, મારાથી હવે થાતું નહીં. આ શું કરવાનું હવે? જેસીબી વાળાને ફોન તો કરવો જ પડશે મારે. અને એક બાજુ છોકરાનું હગું કરવું હે, બે છે. હવે મારું ચેક કરવું તો પડશે ને. હું એ આમ થોડોક લાગુ છું હેન્ડસમ જવાન મોટિયાળો, એટલે છોકરા વાદે વાદે છે વેવણ સેટ થઈ જાય તો વળી મેર આવી જાય. ના કે આ ભાઈએ જિંદગી જતી રહે આમ ને આમ.
કાકા, આ પાણી નહીં હાર તો શું કરું?
હા,
મશીન સારું કરીને કંટાળ્યો
શું કરું? તારો કંટાળો એક તો પેલા મુદમ તારે કોઈ હાલતું જ નહીં.
છે મારો કંટાળો.
આપણે બાપ દીકરા કોઈ જોઈને કોઈ
તમારે શું કરવી છે?
ડોશી તમારે શું ને તારે કાકો શરમાણા.
કેમ આટલા બધા શરમણા હો?
ચા શરમો બુડું?
શરમણા હતા ને અભિયાલ તો
આ ચા શરમો હું? આ કોણ વાત કરતું તું કે છોકરાને હગું છે, પણ હવે મને યાદ આવતું નહીં.
આથી મારી વાત કરતા હશે, તમારી થોડી વાત કરતા હશે. એમ આ તમે તો હવે આમ કરતા હતા, તમે તો આમ કરતા હતા.
એ ગમે નહીં, તારી વાત કરતા મારી વાત કરતા, પણ હવે હે ચા આમ કરતો હતો?
શરમણા હતા અભિયાલ તો
ક્યાં શરમાનો હતો? છોકરા વાદે જાય જોવા જાય તો મારે મેળ આવી જાય તો કોઈ કરતા જીવનનો
શું કહેતા તમે? સોનું સોનું
ચા કહું બુડા. આ ઈટવાળાનું જો ને કેવું પડ્યું છે. તો આ જો ગાળો ઘટાડવો પડશે.
ના ના કાકા, મારે ડૂસી કહેતા હતા તમે.
જેસીબી વાળાને ફોન કરી કે ડોશીનું નહીં કહેતા હતા.
આ મને ખબર હે.
હે હા, તો તારા વગર મારો મેળ આવી જાય
ઓવે કાકા, ના વિવો ના મેર પડાય ના કરાય છે તમાર.
તો સેટ કરી નાખીશ હું એ પુડા. શું ના સેટ કરાય?
જો કશું નહીં થાય, મને ખબર.
તું જો તાર હમણે શું કશું નહીં.
ભાઈ મંજીરે વગાડતા રહે તમે મારી વાત.
હા, પણ તમે જુઓ તાર
શું મને ખબર કઈ મારો નહીં મીરા, મને ખબર.
અભી તો હમણાં આ જાય એટલે ખબર પડશે આપણે.
કને વાત કને કઈ તમને ખબર કોણ હતું?
હા, ઓલા મગનભાઈ કહેતા હતા કે હવે એક હગું છે સારું છોકરાનું.
આ મગન ભાઈ ફરતા ફરે ને એ આપણે શું કરાવીશું?
હા, એ તો હમણાં આબા જ હતા, અમે કહેતા હતા. હું લે કોમ કરાય હવે ઈટવાળાનું.
હારે કાકા, હું નહીં કરાવું, મને તાપ લાગે.
ના કોમ તો કરાવવું પડે ને, એકલા તો મારાથી થોડું થાય એમ છે. હું હવે કઈ હે હા અલ્યા કરાય ને બધા.
હું નહીં કરું, મને તાપ લાગે. ના ભાઈ, હું નહીં કરાવું, મને તાપ લાગે. ના હું નહીં કરાવું.
આવું ચમ કરે?
હા, મેર જ નહીં આપણે બેન.
ના મેન નહીં, હવે સેટ તો કરવું પડશે ને તારે.
નહીં, હું મશીનમાં કંટાળી ગયો કાકા, હું મશીનમાં કંટાળી ગયો, હું નહીં કરાવું.
આ રોટલા ઘડી ખાવા કોણ ઘડી આલશે આપણે? તો શું મશીનમાં કરે?
ઓ અમરાજી, શું કરો?
હા બોલો.
હા,
આ ઈટાનો કોમે ચિંતામાં ચિંતામાં ખાવા ભાગતું નહીં. તો ગારો બહુ આઈટમ આવ્યો. હારો વરસાદ ફૂલ હતો. આ છોકરાનું જ્યાં હગું કરાવવાનું હોય તમારા ધ્યાનમાં હતી, તમે નતા વાત કરતા એક દાડો મને
હગું તો છે એ રહ્યું, હું કરાવું તો
ક્યાં કણે? અને કરાવો તો આપણે જાય હતા અહીંયા, પણ મારે થોડું કોમ હે પડ્યું.
એ કોમ પડ્યા છોકરાને પરણાવો ને પેલા.
છોકરા વાદે મારે છે એવું તો બોજે પાછા ચે ભંડો બુડા હેન્ડસમ લાગુ ચેવો લાગુ આમ જોતો ખરી.
લ્યા તું તો હવે ઘંટો થયો, હવે તો મોહણીયમ જવાની ઉંમર થઈ તારી તો. હવે આ મોહણીયમ જવાની દે.
હા, ચે મોહણીયમ જવાની ઉંમર, આપણો મોટો જવાન મોટિયાળો હે.
છોકરા તારા કાકા કોક સમજાય સમજાય,
કાકો સોના સોના શરમી વાત કરે, આમ કરે મને.
હે તું બુડા તું એ શું છોકરા જેવો થાય હે?
એ તો ગોતી દે તમારું કોઈ.
મગન કાકા, તમે પૈણી લાવો.
હું તો નહીં પણ મારી તો ઉંમર થઈ ગયું.
કેમ ઓઢો મર્યો?
ઉંમર થઈ ગઈ હવે તો.
હાય હાય, ઓઢો
મોટા મારો
હવે તમારું તો કરાવું.
જ મર્યો.
સાચું કહો.
હારું હેડો તારા હવે વેવાઈ ના ઘરી.
હાલો તાર.
વેવણ હે ને આમ હારી વેવણ
લાગતું જ નહીં કરાવશે તમે.
એટલે હાર એ ફટકા જેવી લાગે.
હે તો હું છે એની વાત જવા દે, પેલા ડોશી મારે તો ગોતવાની.
આ તો ઉંમર થઈ ગઈ હવે. લે આ છોકરો હવે ડફોર, શરમ નહીં આવતી તને?
છોકરાને ચા શરમ આવે?
આ જવાન
છોકરો શું
મારા
છોકરો હવે તારું.
શરમ? છોકરો તારી નબળો હે મારે.
કાકા છે મારી લાજ જ નહીં, શરમ જ નહીં હજ મારા કાકા લગી.
શું નહીં શરમ એમાં કઈ દરવાની શરમ શરમ રાખવાની.
બોથાલાલના એક છોડી હે.
ચોરી હે ને વેવાણી હે ને પોતાલાલ
મારા કાકા જોજો ગારામ ના પડતા, જેમ કે મારો વરસાદ બહુ પડ્યો હોય.
આ બાજુ અડો હે, ગારો હે અહીંયા કર ક્યાં જા હે
આ બાજુ એ ભમરા.
હારું ઘરમાં તો કઈ છે નહીં સામાન ને મહેમાન આવે એક છોડીને જોવા, શું કરવું હવે? એની માન છોડી તને કોક કરું તાર. પથરો બહુ પડે અંદર, પડ્યા પડ્યા ચકલા માળા કરી ગયા અંદર પેટીએમ તમારા ભરવા લાવ્યો હું. ના ના, બરોબર થઈ ગયું ને. હવે એક પૂરા ફોન આવ્યો તો મહેમાનનો, મહેમાન આવે છોડીને જોવા અને સીધા કેટલે પાણી ભરાઈ ગયા મારી દીકરી મેંદા દેવા હરખી.
આ સોડી, આ તો તને જોવા આવે હે. આ તો તને જોવા આવે હે.
ના ભાઈ, વાની પડવું.
આપણ ઘરે તો હેડ.
હારું હારું.
આ માથું માથું ઉપાડે ને. આ બટા જોજે, ઉપર અડી ના રે.
અચ્છા હશે ને હે ફટાકડા જેવી છે ને.
હೌન ફટાકડા
તમે
મારા કાકા મુંબઈ જજો
જેવી હે.
તો જોઈ લેજો, તમે જોઈ લે છે.
ભરો.
લે શરમ નહીં આવતી? આ છોકરો હંગાત આવું બોલે તું.
એ મગન કાકા,
છોકરો હંગા
હા, છોડી તો ફટકા જેવી એમ.
સોડી ચીવી છે? સાચું કહો તો
હૌન
મને પણ હવે હા સરે હે, વેવણ
હગું કરાવી દીજો
ફટકા જેવી.
છે નહીં ગમારે મને તો.
ફાઇનલ, બરોબર ને?
બોથાલાલ, શું કરો હો?
ઓ આવો આવો મહેમાન.
આવો રમ રમ.
આવો રામ રામ.
એ તને ખબર પડતી નહીં, આ મહેમાન આયા, મારી આબરૂ શું? હવે ઘરમાં
હા પછી આ ખાટલે બેહારી બેઠી હે વેવણ તો.
બે પોણી પોણી ભલા બોથાલાલ તાર.
એટલે
મારે શેઠ આવી હે.
મૂક વાર લાગશે મહેમાનને, તમારી વાત કરે બે જણો.
હા બેહો તારા હવે ખાટલે.
બેહો બેહો.
મારા કાકા ખુરચી બુરચી મંગાવો.
હા ખુરચી તા ખુરચી
ખુરશી લાવજો બોથાલાલ એક. હા, ખુરશી લાવજો.
બેહો ને બુડું વેવાય ચમ આમ કરો તમે?
એટલે હાલ લાલ છે બે હજુ હગું થયું નહીં ને.
હવે આગું તો કરવાનું છે ને, આયા તો આગું કરવા જ મારું વેવણ બેનું ભેગું.
ઈ તો આપણે વેવાઈ થવાના હોલો ને.
એ તો હવે
માગા ખુરશી મંગાવો.
એ ખુરશી મંગાવી દે બધા લાલ.
મારું મારું કરો તો બરોબર હે, હું જવાનો છું આમ તો.
એ ખુરશી લેતા આવજે ડોશી.
આ જમાઈને બેહારવા.
હે વેવણ હંગાત મારું કરો તો ચાલે.
હવે લેતા ડોશી.
હું ભૂલી ગયો,
એટલે
અલ્યા એવું એટલે અમદાવાદ તમે
અલા ભૂલી ગયો, અલા ભૂલી ગયો. પણ
ખુરશી જેમ આવી લાયા હે. હવે સાલે બેહને
વેવણ મારી બધી સેટ થાય મારે,
તને ડફો ખબર નહીં પડતી, બેઠા હોય જોડે.
પણ વેવણ મને લાઈન વાળતી હતી.
એટલે શેની વાતો કરો તમે બે?
એટલે કોઈ નહીં તો
તો બરોબર.
હમ વેવણ થોડી ચકાસ લાગે જો હમતા કો તો લાગે.
પોણી બોણી મંગાવો બધા, પોણી બોણી મંગાવો
અલે પાણી બોણી ભરતાય. એટલે આ વળી હટા ઉત્તર કર ને,
કે પોણીએ ચાલ લઈને આવશે.
ચોરી કરતા વેવણ, ચોરી કરતા તો વેવણ લઈને આવે સારું.
મહેમાનને મોડ થાય પછી.
મારા
વેવણ જ આવશે, સોડી તરત બહાર ના આવે.
કાકા એવું ના કહેવાય,
વેવણે કરો. અલે આબરૂ ને કોકા કરે મારા હટ આઈને મહેમાન બેઠા હે ને.
મારું નહીં થાય આવડી મારું તો.
અરે એ તો ગ્રેજ્યુએટ હે, ગ્રેજ્યુએટ આમ તો કેવું ના પડે એવું ધંધા કરે હી.
એવું છે એમ ને? છોડીને દુખાવે એવું નહીં ને?
હો ના ના, એનો
એનો બાપ એ ગ્રેજ્યુએટ હે.
તો બરોબર, તો બરોબર.
બાપે ગ્રેજ્યુએટ છે ઈટાડી પાડવા. પોણી બોણી ભલાવો. મહેમાન ને આલો પેલું, મહેમાન ને આલો પણ બધાલાલ ને.
પેલો પેલો ભરતા આવે બીજું.
હવે એમ તો નહીં હાલું ચાલશે.
એટલે આ શું કરે આ બે જણા?
બધા આ કોણ હતું?
અમારે ઘરથી છે.
એવો મારે સોળી લાવી તેમ એમ કરતી હતી.
ના છોડી તો એ રહી બીજી.
આ કોણ હતું આ જી?
અમારે ઘેરથી છે, નવું લાવે હમણે.
અલા મુક મારા ઘેર મુક.
એટલે તારા તમારા ઘર
લે તું બંથાને તો તારા છોકરાને હગું કરાવવા તો આવું ક્યાં કરે હે?
આ વેવાય બોલનારો બહુ લાગે એવું એમ ને.
ઈ તો રહેવાનું, અત્યારના બોલનારા છે બધાય.
એ વેવણ તો લાગે. મારું સેટ કરાવજે.
આમ બોલાવ હવે સોડી બોલાવ તો મારે જોવું હોય છોકરો ભમરો.
એ એ એ એ મારું સેટ કરાવજે.
લા બે ને તું ઈ તો કર નાખે બે ને કાકો
મારું કાકા મારું નહીં થતું લાગે.
અલે ડોશી એ છોડી મેલજે, જોઈ લે તમે.
એવો હોય તો
એ ભલે હું જાતા હું જોતા.
જોઈ લો પછી. એટલે બે ને નથી જાવું તારે.
અલા છોકરા શું જોવું તો મુના જોવું ચાલે નહીં?
ના ના, છોકરા જોવા નહીં તો તારે નહીં જોવું બે.
અલા હું જોતા હું.
આમ હરખું કેજી પાહો.
આ બેઠો અહીં.
એ ચી સોળી આ એમથી આરે આ મને ગમે.
આ ઊભી છોડી છે. એટલે એ તો મારી ડોશી છે.
એટલે આ તો એનું ઘરથી છે એમના.
અલ્યા તું પણ બખારો
આ રહી ડોશી, છોકરાને બતાવો.
અરે વેવાઈ હમણાં ખોટો માર ખાઈને જાય હવે.
સેટ થાય.
છોડે આ તને છોકરો ગમે કે નહીં?
બે વાતો કરવા મેલો
આ કાળિયા નહીં નહીં ગમતો મને.
અલ્યા વે ભાઈ જોજો મારા છોકરા કાર્ય આ મને ભાઈ ગમે હે. આ છોડી મને ગમે.
નહીં તમ ગમતો બાપ કે છે કે તારી કીધું થાય.
કાકા તારે રહેવું મારે રહેવું, મારે ના રહેવું પડે, આખી જિંદગી મારે રહેવાનું એની સંગાત.
એટલે છોકરો કામ ધંધો કરે છે.
શું કરે છે?
એ ગ્રેજ્યુએટ હે ઈ તો ગાડિયું હાકે હે.
શેમાં
ઈ તો ગાડિયું હાકે ઊંટલારી
શની આની ગાડી? ઓહો હો હો,
વિશ્વાસ છે અમારે મોટો.
ઈટાડિયું ખેંચે હને ઘણીએ પાડ હમી તો.
કેટલી ઉડાડી કરો છો? એવું હે?
છોકરો હેન્ડસમ લાગે હો.
હેમસામાં જ હોય ને
કાનડો લાગે, કાનડો.
કોનુડા જે હોમ રાતમાં જગાતો હોય.
એ
મોરી એમ સેમ નહીં પાહો.
એટલે આ બે નહીં તો એક આપણે બે લઈ જા પછી.
અને ડોસી
બે
હો બે લઈ જાય તો હાલે છેતરી.
ડોસી મોરી સમજાઈ જજે વેવાઈને.
એટલે આ બે ના ગમે તારા છોકરા નહીં થાય પછી
છોડી જોવા આવે બૈરું જોવા આવે મારું?
ચમ હું શું કરું પણ?
તો એમ વેવણને ના ગમાડીશ તું.
હા રૂલે નહીં ગમાતો હોય પણ જો વિમાન તાકશે તો
તો લાઈન આલ તો આપણે છેલ્લે લઈ જાય નહીં.
હા બરોબર.
મને કાકા મારું લાગે નહીં થવા દેવા રે.
આ કરી નાખે તાર કાકો એ ઓલે બધા લપકો કરે છે વેવણ નહીં.
અરે ડોશી
લે આ એટલે સમજાવો ને આ વેવણ ને.
એટલે આ જોજે. એ હરખી રે, ઊભી રે. ઉપર ઘરમાં જાય અંદર, ઘરમાં જા.
અંદર જાજી.
અલ્યા જો આ વેવાઈ.
તું ચા તાકે હોમ જો ને, આ વેવાઈ હોય બેઠા હે તારા.
અલ્યા શું હતું, શું વાત હતી બુડું?
આ વેવાઈ હોય બેઠા હે તું આમ ચા તાકે?
અહીંયા ક્યાં તાકતો હતો તો હું જોતો હતો.
અમને હગુન છે ધોકો લઈને ધોડાવશે આ છોકરા. ભમરા તને ગમે કે નહીં સુડી?
ગમે જ ને, કેટલા ગામમાં ભરે ખબર હે ને?
ગમે હે ને? હા અહીં તો બધે ફરે,
તો બસ તાર કરી આલો, થઈ જાય તો બસ તાર.
અહીં તો થઈ જાય. હગું પાકું આપણે વેવાઈ.
હા પાકું આપણું. આ છોકરાનું કરાય વિવાહનું કરાય લ્યા.
એટલે આ છે વેવાઈ એ તો એવો
અલ્યા વેવાઈ બુડું હું મજા કરું, હું એવો મોણા નહીં ગામમાં, તમે પૂછી આવજો
મજા કરે,
મને ખબર છે તમે નબરો છે વેવાઈ, નબરો.
કેવો નબળો હોય.
તો મજા કરે એવી.
તમે પૂછી આવજો ગામમાં કેવો હું નબળો હોય.
આ બધા છોકરાનું કરવાનું ભમરાનું તમારે છોડી હંગાત
હા બરોબર બરોબર.
વેવણ હંગાત મારું કરવાનું
હગું પાકું ને હવે એમ
પાકું પાકું આપણે.
પાકું જોઈ ને હવે શું હવે
ને બસ તમે જઈએ હવે.
હા તા જો તા રોટલા.
નંબર આલ દો તમારો.
કને વેવણ ને આલું?
એટલે વે આ બોથા લાલ ને હાલવાનો, એ પૈ હાલવાનો.
અલ્યા બોથાલા લખો નંબર હવે. હારું હેલો, તો હું પોકાડી દઈશ તમારે વેવણ હંગાત.
હા એટલે વ્યવહાર હંગાત તો જોઈએ આવે મોરી ખરી.
એ તો નંબર હાલે હે, તમારો
હાલે
હા હાલો વેવણ તમારો
નંબર હાલે.
હા લખી આલી આપણો નંબર.
નંબર.
હેડો તો હેડો આપણે, હેડો તો હવે મોડું થાય આપણે. એટલે આ બેને છોકરો નહીં પૈણે તારો મોઢો રહ્યો
હે લે.
અલ્યા હારું
બેબી.
હા વેવાઈ બેઠા લપકા કરે વેવાને.
કાકા મારું થવા દો પેલા.
હારું ભલે થાતું હાલો
હેડો તો અમે જઈએ તાર, આવજો હવે.
આવજો તા આવજો.
આવજો
અહીંયા નહીં આવજો આવજો.
આવજો
મેવને હા
કાકા તું નકરો હમત નહીં, મારું હગું ના તો તમને.
આમ સમજાય તારા કાકાને કોક સમજાય?
કેવી લાઈન વેવણ
એટલે લાઈન તો હાલે પણ અત્યારનો એટલે આ નથી જાવું.
એ એ હું જાતો અલ્યા એ છોકરા જા, એ એ એ જા એ જા એ
એટલે લઈ લે ને ઓને.
કાકા મારું મારું તૂટી જાય હમણાં.
જા એ જા.
હમણાં તારા છોકરાને નહીં થાય હવે. એટલે આમ વરી વરી મારે આમ હેઠ.
તાલે ડોશી પાણી ભલાઈ લે.
કરો તું.
લે.
ડોશી પેલા વેવાઈ વાં શું લપકા કરી હતી? શું કશું નહીં,
તો હું તો બેઠી હતી
હરખી રીત બે હતી નહીં. મહેમાન વાંહે લપકા કરે તું.
ત્યાં કણી વેવાય એમ કરતો હતો મન તો.
વેવાઈ નબળો લાગે, તું હવે એના વાંહે કોક થઈ જઈ સાલું, મુએ રહી જઈશ એના કારણે. વાંહે લપકા કરી તું તો.
ના બાપા ના,
શું ના બાપા ના,
તમને વિશ્વાસ નહીં મારી ઉપર?
વિશ્વાસ તો ઘણો, પણ તું આમ કરે શું કરું હું?
તો એ કઈ કશે પણ વેલા મોહણી એમ જાય થારું.
એટલે આટલો જવાન મોહન એમ ગાઢો તારે મને હજુ
તો પછી શું તમે નકરા વેમાં વેમાં કરો હો?
બે બાર કહ્યું. પેલે પેલા મહેમાન આવ્યા તો એમ કરી, હાલદન આવ્યા તો એમ કરી દીધી.
પણ એ તો મને હોશિયારનો શોખ થઈ જાય.
એવો શોખ થઈ જાય તો બે ભાઈ વહે જતી ના આવે ભાઈ.
હા હા, તમે તો ક્યાં હું જતી હોત એના અંગત.
આ વાત મારી આ ખબર પડતી નહીં, વેવાઈ હવે તાક તાક કરે છે.
ના, તમે તો અમારા કયાજાના કટકા છો.
ના ના, તું તો મારી દિલની રાણી, દિલની રાણી.
એ
હા લે તા હવે નહીં હો.
સારું તો હટ મોહણી મરો હવે.
હા હા લે બરોબર.
આ તો મારા દિલમાં વસી ગઈ, દિલમાં લાવી છે, પણ હવે છોકરાનું હગું થયેલું હે, શું કરું? નંબર આવતો નહીં. નંબર તો આલ્યો પણ ફોન કરવાનો વેરા નહીં લાગતી વેવન ને. મારા દિલમાં વસી ગઈ, દિલમાં. આહા, અલ્યા અજાણ્યો નંબર આવ્યો, ભલે ઉપાડો તો દે. હાલો, હા બોલો. મારો બેટો વેવણ નો ફોન આવ્યો, મેળ આવી ગયો લાગે. હા બોલો, હા બોલો વેવણ. હા શું કોમ હતું તે કોમ કરતો હતો? કોણ પાછલા રોડે અત્યારે હાલ તે હાલ જ આવું, એમાં શું? આ 10 જ મિનિટ આવે હમણાં, જો 10 જ મિનિટ અહીંયા પહોંચ્યો હાલ જ. અરે પાણી ભરવા આવી તો આવું તારે હાલ જ. હેડો. હા તમે ફોન રાખો, હું હાલ જ દેખું જો તમને અહીંયા. ફોન રાખો. હા હા હા, એ આવજે,
કાકા
આ થોડું કામ કરજે, ઓલા ભરવા આવવાના હીટું ગામના આપડા ભરવા આવવાના હોય કે હીટું એ ગમે આવે તું ભરીને આવજે એમને હીટું.
કોણ છે ગામના?
મારે થોડું કોમ હે, હું જાતા આવું.
મારે તો શાનું સારું છે યાર કોમ.
તો કોમ તો કરવું પડશે ને તારે હવે, તને હુઈએ ચડાવવાનો હે ને હું તો.
ના હું તો નહીં કરું. ના હું તો કામ નહીં કરું.
હા કોમ કર,
દાડે
કોમ કરજે, હું આવું, મારે 10 મિનિટ જેવું થાય કોમ.
રાવણ ભૈરવાનો હે તો અભ્યાસ કરી દઉં,
હા તો કન્યા હું આવું હો.
ફટાફટ થઈ જાય અભ્યાસ.
હા તો ફટાફટ કોમ કર, કોમ કર ને, બે સોરી હમણે.
તમે જુઓ ખાલી. હા એટલું તો બધી
એ આ તો થાય પણ મારે મેર આવી જવાનો ઉતવારો હેડવા દે ને, છોકરો ભારી ગયો ને તો તે મારે એકાશ થાય. આ યુવાન શિખર કેટલે મને જવા દે ઝડપ થાય કા.
હા, હું પાણી ભરતા.
આવતા જા, આ મેઠીને લેતી જા હંગાર.
ના ના, એ તો હું એકલી જવું.
ના ના, લઈ જા મેઠીને હંગાર. વાતું
ના ના, એ તો હું એકલી જઈ આવીશ.
જા, છોડી જા તું હંગાર જા.
એ હા ઓ કાકા.
તાર માર સવિતા નહીં હારા.
એ હા.
હા જા બટા. અરે અરે, અમારી દીકરી કુદા અમે પાણી ભરા જાતી નહીં, આજ કેમ હરું પાણી નીકળી? હા તો છોડીને ઘરે આ બધા પછી વાત.
તને પેલો જમાઈ ગમે હે? એમ તો એની અંગાથે સગું કરવું હે? હા, હેડો તાર હમણાં તમારા શ્રાવણ મહિનામાં કંકુ ના કરાવી નાખું. એવું છે? હોવે. સારું તો તું જા, હું આવું. ચૂપ જાય. મારે લોટી જવાનું ફોન આવ્યું હે.
No, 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 no.
કાકો મારશે. ના મારે, એ તો કહે છે લોટી જવું જોઈએ.
ભાઈ લોટે જવા તો જઈ છે,
જાતી તો નહીં ને, મકા કઈ કેવું પડશે મારે.
હા હું જઈને કહું. એ કાકા, એ ઉતરાવજો ઉતરાવજો કાકા. એ આય બટા આય. બટા તાર બઈ છે તાર
કાકા એ ફાટવા દે ગો.
8 વાગે એમ. પેલા વેવો હોય તો નહીં જતી રહી ને જોવા આયા તા ઈ. બસ એમ ને. હા તો આવશે. હા તો તું રોટલા બોટલા કરતા પછી આવે. આ ડોસી અગવા જઈ કે શીખે ક્યાં જઈ? કલાક થયો આખો. છોડે. હા હું આવું હો.
એ હારું કાકા, હું તો મને રોટલા શાક કરી રાખું.
એ હા.
લાલા હું ઉતારું વેવાઈને ફોન કરું.
હલો, હા
હાલો, ક્યાં કરો?
હા, બસ પોકવા થયો.
પોકાટ્યો? હા, તે હું બેઠો, માટલું ઉતારી.
કી જગ્યાએ?
આપણે પાછલા રોડ ઉપર.
હા તો આવું પાછા રોડ પર
એ આવો.
વાત જોઈને બેઠી છે.
No, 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 no.
હા, જાઓ.
એવું તો એ હું તો ધીરે ધીરે કરું વિવાહ, તારી જમીન મારે વિવાહ. હું તો ધીરે ધીરે કરું
તને મારી ઘરવાળી બનાવું. એ હવે હવે થાક લાગ્યો થોડી. હા, થાક જ લાગે ને, થાક જ લાગે ને.
કેમ થાક લાગ્યો? હે,
તાર ક્યાં જવાની હું?
હજુ તો જવાની હોય.
આ તો હવે તું ગમ, તને મને બહુ ગમે, તારા વગર ફાતો હેર ઘડીક રમા હવે.
આમ તો જવાની લાગે.
એટલે હું તો કુએ જઈને આવ્યો, ચીએ ડોસી નહીં તો લાવ હવે વાડા બાદ જઉં.
તમે
લાગે મારો. એટલે પછી
એટલે મારો ડુહો આવ્યો.
એટલે વેવાઈ તને શરમ આવે કે નહીં આવતી?
અલ્યા ફૂડું, આ વેવણ જો તો સાફ કાતી હોય હેડ્યો તો નીકળ્યો તો આ વેવણ ને કહું લાવ ને સમાચાર પૂછતો ધચે તો સામે કહું સમાચાર પૂછતા આવું.
એટલે સમાચાર પૂછતા હતા કે રાસલીલા રમતા હતા બે?
એ ભાઈ,
ક્યાં રાસ લે આમ તો સમાચાર પૂછતો હતો તમારા.
એ ભાઈ,
એટલે તો કે સમાચાર પૂછતા હતા.
ઓન પટે દેવો બોટિયન, બોટિયન પટે દેવો.
અને ડોશી
હા
આ બાપા,
તને ખબર પડતી નહીં અને તને ખબર પડતી નહીં ભાઈ. લાતા હવે પેલા વિવન ફોન કરું, મારે હગું રાખવું જ નહીં, છોકરાને રાખવું નહીં, વિવનનો સંબંધ રાખવો નહીં. હવે ડોશી માટલું લીધા ખબર પડતી નહીં, પાણીનું ભરીને પડી
એ મરી જા, મરી જા.
આ ખબર પડતી નહીં તને. લે ઉપડાવું હવે ખરી હેડ, ખબર પડતી નહીં, ખબર હોને હેડ ખરી ઉપાડી હેડ. એ આબરૂ ખોઈ, આબરૂ
હા
તે આબરૂ ખોઈ મારી, મોઢું કાઢેવું રાખી નહીં ગામમાં.
બોટિયા, તું રહેતા ને તો ખીચડીની દવા નાખીને મારી આવો.
શું બોલી તું?
કશું નહીં.
તે તો મારી છોડીની જિંદગી બગાડી અમારો. જા
આ તો ખીચડીને ધ્યાન નાખજો મારી.
ફોન કરું. મગનજી, તમે હાલ હાલ આવો, તમારું કામ પડી થોડું.
હા ચમ? હા રડો આવું.
હારું આવો
હારું આ બોથે અભિયાલ ફોન શું કામ હશે એનું? તાત્કાલિક મારે આબુ પડ્યું, તાત્કાલિક આબુ પડ્યું. શું કામ હશે આ તાત્કાલિક? વાહ બધા હાલ આવો આવો, બોલો શું કામ પડ્યું આ તાત્કાલિક તમે ફોન કર્યો અત્યારે?
આવો આવો આવો. પેલા વેવાઈને કહી દેજો
આમ શું કર્યું એમને?
શું શું કર્યું તમને ખબર નહીં હજુ વાતને?
ના ના, મને જ ખબર હોય, હું તો મારા કામમાં હોય.
તો ડોસી વાર રાસલીલા રમતા હતા.
ના હોય લ્યા, જબર કરી.
ઓવે રાખવું જ નહીં.
ના ના, એવું ના કરાય.
ઘરના તળિયે ને પગના તળિયે નહીં રાખવું એમને.
એ ના ના, એવું ના કરે તો હું ના પાડી દઈશ.
તમને કીધું તું કે હારા હે.
એટલે મને શીખવાર કે એવા ન્યા કરશે.
તમે તાર શું આવા લઈને આયા?
હારું હડો, હું જાઉં તાર.
તું એ ઉપર તારું હોય સંબંધ રાખો, વિવાહ રાખો નહીં.
હા હડો તાર, ના રાખો કોઈ નહીં હેડે તો.
જાય આ નાખો બધું પડતું તો હેડ જાય, કોમ ધંધો કરું કોમ.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.